કે જ્યારે મારા રામ જીવન સંસરિયા, એ જ્યારે રામ જીવન સંસરિયા, એ દશરથ પુત્ર વિયોગે મરિયા, હે અમરત કે છે ત્યાં રૂપના દરિયા ઉભરાઈ જાય જાય જાય. વિધાતાના લખિયા લેખ લાતે હાચા થાય થાય થાય. શિવ સમાન કોઈ દાતા નહીં, આન પ્યારા વિપત વિદારણહાર. એ લજિયા લજિયા મોરી રાખી જો, એ શિવનંદી કે અસવાર, એ શિવનંદી કે અસવાર. ભગવાન શિવના ભજનની એક યાદી થઈ છે તો આ ભજન હું ગાવ છું ભાઈ, સમજાય છે ને બધાને? બે જણા તો હા પાડો. બોલો, મને એમ થાય કે મને આવડતું નથી કે તમને સમજાતું નથી.
છૂટા લઈ જાજો, ઉડાડજો, પણ છૂટા જેને ભજનમાં ઉડાડવા હોય ને એ લઈ જાજો ભાઈ. અમારે પ્રોગ્રામ હોય ને એટલે ભાઈ આખો દિવસ પહેલાં તો દિવસે છૂટા પૈસા લેવા નીકળે, નથી મળતા અત્યારે. આ છોકરાઓને એકવાર તાળીઓથી વધાવો. જુઓ, આપણે અવડા હતા તો ખબર નથી પડતી મોબાઈલ શું. ડિજિટલ છોકરાઓ થઈ ગયા અત્યારે. હા, બહુ છોકરું રોતું હોય ને તો એની માથી છાનું ન રહે, મોબાઈલ આપો તો મારું બેટું છાનું રહી જાય. બોલો, ડિજિટલ છોકરાઓ, આપણને ખબર ન પડે એટલી એને ફોનમાં ખબર પડતી હોય. અને છોકરાઓ તો હે ને ભાઈ ભગવાનનું રૂપ છે. છોકરાઓ ભગવાનનું રૂપ છે, પણ થોડા હોય તો બાપા. હા, થોડા હોય તો. વાહ, કારણ કે કોઈ એવો પવિત્ર જીવ હોય ને એની પાછળ આવા સરસ ભજન થાય છે. બાકી ગમે એટલા રૂપિયા હોય ને ભજન નહીં થતા ભાઈ. કોરોના દાડા નથી થયા, ભજનની ક્યાં વાત હોય, નથી થતા. કોઈ એવો ભાગશાળી આત્મા હોય એની પાછળ ભજન થાય છે. પણ ભગવાન શિવના ભજનની એક યાદી કરીએ. બમ બમ બમ.
अरे जितना जिसके भाग्य में लिखा, बोल गिरनारी महाराज की
જય તો બોલો, જય તો બોલો,
बोल गिरनारी महाराज की।
હા, એમ.
माते जितना जिसके भाग्य में लिखा उतना ही पाता है। मेरे भोले शिव लहरी के दरबार में सबका खाता है, मेरे भोले के दरबार में सबका खाता है।